એરપોર્ટ રોડ પર કચ્છ કલેક્ટરનું જાહેરનામું છે કે દિવસ દરમિયાન ભારે વાહનો પ્રતિબંધિત છે, તેમ છતાં વિદ્યાર્થીનું અકસ્માત થાય છે અને વિદ્યાર્થીનો ભોગ લેવાય છે. નમસ્કાર, આપની સાથે હું Nirav Goswami. કોણ કરશે? આજે અકસ્માત થયું, જાહેરનામું છે એટલે આ કદાચ જાહેરનામાની અમલવારી નથી થઈ અથવા તો જાહેરનામાને ગોળીને પી જવાય છે, પરંતુ આ બાબત ઉપર કોણ તપાસ કરશે કે આ જે જાહેરનામું છે એની અમલવારી થાય છે કે નથી થતી? અરે કાંઈક તો શરમ કરો. સો બસોના ઉઘરાણામાં તમે કોઈનો જીવ લ્યો છો, કોઈના પરિવારનો માળો પીખો છો. આ એક જીવ જાય છે, આખો પરિવાર પાછળ પૂરો થઈ જાય છે, પરંતુ ખબર નહીં શું કારણથી આ જે બાબત છે અકસ્માતવાળી એ પૂરી જ નથી થતી. રોજ એક સ્ટોરી હલાવવાની, રોજ એક અહેવાલ નાખવાનો, તેમ છતાં વહીવટી તંત્રને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને કોઈને કાંઈ પડી જ નથી. હું તો જાહેર જનતાથી પૂછા કરું છું કે તમારા કાન છે કે તમારા કાને બોળા થઈ ગયા છે? રોજની એક સ્ટોરી હલાવવાની કે આજે ભારે વાહનો છે. હવે બિચારા ટ્રાન્સપોર્ટર, એના માટે કોઈ રસ્તો જ ખુલ્લો નથી. અંજારમાં ભાવે ભારે વાહનો માટે પ્રતિબંધ, આ વરસામેડી એરપોર્ટ રોડ માટે પ્રતિબંધ, મોરવદર માટે પ્રતિબંધ, છેક ફરી ફરીને જવાનું. એના માટે એક રસ્તો કાઢ્યો કે ભાઈ આ સિનોગ્રાથી સાપેડા વાળો રોડ ચાલુ કરવામાં આવે તો આજે અકસ્માતો થઈ રહ્યા છે એમાં ક્યાંક એનો એન્ડ આવે. અનેક લોકોના જીવનમાં આ રસ્તો ચાલુ થઈ જાય, પરિવર્તન આવે એમ છે. અનેક લોકોના જીવનમાં અનેક આમ અકસ્માતો થાય, બંધ થઈ જાય એવી પોઝિશન થાય એમ છે. પરંતુ પડી કેને છે? કોઈને કાંઈ પડી નથી અને ટ્રાન્સપોર્ટર પાસે કોઈ ઓપ્શન નથી. વારંવાર અમે સરકારને કહીએ છીએ કે આનો કાંઈક રસ્તો કરો જેથી લોકોને અને ટ્રાન્સપોર્ટરો બંને સુરક્ષિત રહી શકે, લોકો સુરક્ષિત જીવન જીવી શકે અને આ જે ટ્રાન્સપોર્ટરો છે એ વ્યવસ્થિત એનો ધંધો કરી શકે. શું બાબત છે, શું વિગત છે તમને જણાવું. આદિપુરના આદિપુર સ્કૂલના વિદ્યાર્થીનું અકસ્માતમાં મૃત્યુ. આદિપુરની ખાનગી સ્કૂલમાં બાર સાયન્સના વિદ્યાર્થીને અકસ્માત નડ્યો હતો. મળતી માહિતી એ મુજબની છે, ઓગણીસ વર્ષીય અંકુશ સુધન પ્રસાદ નામના વિદ્યાર્થીનું વરસામેડી નાઇન્થ એવન્યુ નજીક ટ્રેલર સાથે અકસ્માત સર્જાયું હતું, જેમાં તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા આદિપુરની ગાંધીધામની ખાનગી હોસ્પિટલમાં રિફર કરાયો હતો, જ્યાં તેનું મોત થયું હતું. જે મૃતક છે એવું જાણવા મળ્યું કે એના પિતા અમેરિકા હતા, એમના માતા રામબાગ હોસ્પિટલમાં આવ્યા. પુત્રની આ સ્થિતિ જોઈ એ પણ બેહોશ જેવા થઈ ગયા હતા. મિત્રો, આપણે આપણે સ્વજનોને બચાવવો હોય તો હવે એક જ ઉપાય છે કે બધા સાથે મળી આ ગમે તે રીતે આ પ્રશ્ન જે છે એ દૂર થાય, જેથી ટ્રાન્સપોર્ટર ઉદ્યોગથી જોડાયેલા જે પણ લોકો છે એ પણ એના ધંધો વ્યવસ્થિત કરી શકે.
જે જાહેર જનતા છે એ સારું જીવન જીવી શકે, પરંતુ એના માટે આપણે જાગૃત થવું પડશે. ક્યાંક ને ક્યાંક આપણો આમાં કેટલો વાંક છે એ આપણે જોવું પડશે, કારણ કે વારંવાર અમે આ રીતની સ્ટોરી ચલાવતા હોય એટલે બિચારા અમુક ટ્રાન્સપોર્ટરો અમારાથી નારાજ થતા હોય, પરંતુ જાહેર જીવનમાં કોઈનો જીવ જતો હોય તો કોઈકનો માળો પીકાતો હોય તો અમારી પણ એટલી જવાબદારી બને છે કે આ સમગ્ર મુદ્દો છે એ લોકો સામે લઈ આવી, સત્તા પક્ષ સામે લઈ આવી, વિપક્ષ સામે લઈ આવી, અધિકારીઓ સામે લઈ આવી. બાકી આ બધા વિષયને લઈ તમે શું કર્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જય ભારત, જય હિન્દ.